તિલકવાડા ખાતે ભગવાન કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Paresh Pandya.
पण भगवान कृष्ण ने कंस को मार के जब द्वारका बसाई, द्वारका गुजरात में आ गई। यहाँ भी रक्षा रक्षाबंधन पूर्णिमा के दिन सावन महीना पूरा हो गया था। उसके बाद में जब गोकुल अष्टमी आई तो भगवान कृष्ण ने कहा कि श्रावण महीना में तो भगवान शंकर के बिल्वपत्र चढ़ते हैं, कांवड़िया कांवड़ चढ़ाते हैं, भजन कीर्तन होते हैं, श्रावण महीने की महिमा निराली है। तो भगवान श्रावण पूरा हो गया, भादवा चल रहा। भगवान कृष्ण कहते हैं द्वारकाधीश मेरा जन्मोत्सव सावन में आना चाहिए। संत द्वारकाधीश पंचांग में जो पूर्णिमा को अमावस तक पंद्रह दिन पीछे खींच दिया। इसलिए क्या ये हरिहर का स्नेह भारत देश में गुजरात और महाराष्ट्र श्रावण महीने में गोकुल जन्माष्टमी मनाते हैं। ये संप्रदायवादी के लिए बड़ा सबक है। क्यों पंद्रह दिन पीछे, एक देश एक राज्य, और नहीं द्वारकाधीश संत कहते मेरा जन्म उत्सव सावन में आना चाहिए, इसलिए संत द्वारकाधीश पंद्रह दिन पीछे कर देते। वो पूर्णिमा को हुआ ना अमावस्या तक, इसके में कोई त्योहार नहीं आता है। केवड़ा तीज, गणेश चतुर्थी, वो ऋषि पंचमी, हामा वो सब बाद में आते हैं, पर वो पूनम से अमावस्या केवल गोकुल अष्टमी, ये हरिहर का स्नेह। उन्होंने कहा लिंग स्थापित करी विधिवत पूजा, शीश समान कोई मोई नहीं दूजा। जैसे सनातन धर्म की जय।
વિસાવદરમાં જન્માષ્ટમી પર્વની ભવ્ય અને વિશાળ રથયાત્રા નીકળી હતી. મટકી ફોડના કાર્યક્રમ યોજાયો હતો. વિસાવદરમાં જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા આયોજિત ભવ્ય અને વિશાળ યાત્રા નીકળી હતી. Story report by Haresh Mehta, Visavadar.
Visavadar Jagannath મંદિર દ્વારા જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે મટકી ફોડનું આયોજન, જેમાં વિસાવદરની ધર્મપ્રેમી જનતા શોભાયાત્રા નીકળેલ હતી, જેમાં ભવ્યાતિ ભવ્ય પબ્લિક પણ હતી અને ચાલુ વરસાદે પણ આટલું બહોળી સંખ્યામાં પબ્લિકનું જે મટકી ફોડનું આયોજન હતું એમાં ખૂબ આનંદ થયો. અને રાત્રે કૃષ્ણ જન્મ મહોત્સવ પણ ઉજવાયો રાત્રે બાર વાગે. ચાલુ વરસાદ હોવા છતાં પબ્લિકનો આટલો બધો આનંદ અને ખુશી, ખૂબ આનંદની વાત છે કે વિસાવદરની ધર્મપ્રેમી જનતા આમાં સહભાગી બની.
રોજ હનુમાનપરા અયોધ્યા ચોક રામજી મંદિરેથી તમામ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના હનુમાનપરા અયોધ્યા ચોક રામજી મંદિરેથી તમામ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના હિન્દુ ધર્મ ભવ્ય હનુમાનપરા લતાવાસીઓના ગલીએ ગલીએ ઘરે ઘરે જઈ કાળિયા ઠાકોર દ્વારકાધીશ કૃષ્ણ ભગવાનનો જન્મ નિમિત્તે આજે અમે કરેલ હતું. અને હું ભગવાન કૃષ્ણ પ્રાર્થના કરું છું કે ભવો ભવ સુધી આ હનુમાનપરા રહે ત્યાં સુધી આવીને આવી ભવ્યમાં ભવ્ય શોભાયાત્રા નીકળે એવી ભગવાન પાસે પ્રાર્થના અને દરેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી. જય શ્રી કૃષ્ણ.